તો હાલો મિત્રો, હાલો ગાઈઝ, તો આજ આપણે એવો બ્લોગ છે ખેતરમાં કપાસિયા ઉગ્યા કે ન ઉગ્યા, કેમ કે કોરવણ પાઈ દીધું અને બીજ પણ પાઈ દીધું અને સોંપી દીધા છે અને કેવા ઉગ્યા છે, આ ચોથો દી છે. તો મિત્રો બન્યા રહો વિડીયામાં અને ફોલો છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે અમારી નાની એવી ચેનલ છે, કાલે સવારે મોટી થઈ શકે મિત્રો, પણ તમારો સપોર્ટ હોય તો, નકર સપોર્ટ વગરનું કાંઈ થતું નથી મિત્રો. આ કાંઈ થોડી ગાડી છે તો એકલા આવડી જાય, એ એને શીખવાડવી પડે મિત્રો. આ ચેનલ છે મિત્રો, તમારા જીવન સપોર્ટ હોય તો જ આગળ આવે, નકર આગળ આવે નહીં. તો હાલો મિત્રો, તમને આ કપાસિયા બતાવવાના છે, કેવા ઓળે છે ને કેવા ખાલા પીડ્યા છે મિત્રો, તો બતાવવાના છે. તો હાલો બનાવ્યો વિડીયામાં અને તમને બતાવવાના છે પૂરા કપાસિયા. જો મિત્રો આ રીતે ખાલા ઓછા પીડ્યા છે અને નેવું ટકા ઉગી ગયા એવું લાગે મને. જો હમ નેવું ટકા ઉગી ગયા છે મિત્રો, કેમ કે અમે અહીંયા ખાલું પડ્યું છે નાનું એવું, અને અઢી અઢી ફૂટના ગાળે બબે બબે નાખેલા છે મિત્રો પાસે પાસે, એટલે ખાલા ઓછા પડી ગયેલા છે. તો મિત્રો જોઈ લો, અહીંયા પાણી ન હાલ્યું હોય ને સરખું, તો આ સાહમાં ચડાવી દેવાનું, એટલે સરખું પાણી હાલવા મળી જાય. એટલે આ બધું ગોઠવેલું છે મિત્રો. તમે બન્યા રહો વિડીયામાં અને પૂરો વીડિયો જોઈજો મિત્રો. તમને વિચાર હોય તો મિત્રો, અમારે વિચાર વગરનું તો કાંઈ વસ્તુ થતું નથી. તમને એમ થાય કે વીડિયો પૂરો જોવો છે તો જ જોઈ શકો, નકર જોઈ શકો નહીં મિત્રો. જોવો, આ છે ખેતર, આ છે શેઢો, અને અમરેલી રંગપુર કહેવાય, જયસિંહપુરા આવે ને, જયસિંહપુરાથી રંગપુર જવાય ને એ કેડે વાડી છે મિત્રો. તો મિત્રો તમે જુઓ, નજારો એકદમ છે, વરહે એવું છે મિત્રો, વાવણી થાય એવી છે. અગિયાર પછીના ત્રીજો ચોથો દિવસ થઈ ગયો છે મિત્રો. તમે જુઓ વાદળાના ઘટાટોપ છે ને પંદર તારીખ સુધીમાં વરસાદ આવે એવું અંદાજ છે મિત્રો. ને આજથી તારીખ કેટલી જોઈ લો, બાર તારીખ થઈ ગઈ છે મિત્રો. તો પંદર સુધીમાં વરસાદની વાવણી થઈ જશે મિત્રો. તો મિત્રો જોઈ લો નજારો. અને મારો વીડિયો અધૂરો, કેમ કે મારે કેમેરામેન નથી, હું એકલો છું અને સાથે વીડિયો ઉતારું મિત્રો. અને આગળનો કેમેરો થોડોક છે ને ઝાંખો પડી ગયો છે, ગ્લાસ નથી નાખ્યો ને એ ગરમીવાળો ગ્લાસ થઈ ગયો છે, એટલે આગળનો કેમેરો સારો નથી આવતો. એટલે મિત્રો આમ પાછળથી ઉતારવું પડે એમ છે. અને માથું બહુ ખંજવાય છે ગરમીને લીધે, વરસાદ આવે છે, માથું બહુ ખંજવાય ને એટલે વરસાદ આવે. સાચી વાત કે ખોટી? કેમ કે ગરમી ઉતરે ને ટોપી પહેરી હોય અને ગરમી લાગે.
હમ તો મિત્રો જુઓ, કપાસિયાને થોડુંક બ્લરમાં ઉતારવું છે, પછી કેમેરો કેવો છે એ જોઈ લઈએ આપણે. કેમેરો કેવો છે ઓપ્પો ફોનનો એ પણ જોઈ લઈએ. તો બ્લરમાં થોડુંક કરી, તો બને રહીયો વિડીયોમાં. હમ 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 તો મિત્રો બ્લરમાં થાય એવું નથી લાગતું મને. કાંઈ વાંધો નહીં, આપણે બ્લરમાં આમાં થતું નથી, કેમ કે કેમેરો સેટિંગ કરવો પડે, આમાં સેટિંગ થાય એવું છે નહીં. આમ રિઝલ્ટમાં ફેરફાર પડે એમ છે, તો આમ કાળું થઈ શકે ને આવું થઈ શકે મિત્રો, બરાબર ઉજાળું થઈ શકે. પણ મિત્રો બ્લરમાં થાય એવું છે નહીં, એટલે આપણે હવે એવું લાગે તો વીડિયો પૂરો કરવાનો થાય છે, કેમ કે મિત્રો બ્લરમાં થાય નહીં. બ્લરમાં થાય એવો વીડિયો આપણે બીજો બ્લોગમાં ઉતારીશું અને આજથી બ્લોગ પૂરો થાય છે મિત્રો. તો મળશું આગલા વિડીયોમાં, તે કે જય હિન્દ, જય ભારત. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, અને બેલ આઇકન ઘંટી પ્રેસ કરી દઈએ. તો હાલો મિત્રો, વીડિયો પૂરો થાય છે, તમે નજારો જોઈ લો એક દી.